શું મિત્રો, તમે ક્યારે એવો કૂવો જોયો છે જેનું પાણી ગમે તેવો ભયંકર દુષ્કાળ હોય તો પણ ક્યારેય સુકાતું નથી? લોકો કહે છે કે આ કૂવાની અંદર આજે પણ સાક્ષાત શક્તિ માતાજી બિરાજમાન છે. આજે આપણે જઈ રહ્યા છીએ ધ્રાંગધ્રાના અત્યંત રહસ્યમય શક્તિયા કૂવા અને શક્તિ માતાજીના દર્શને. પથ્થરોની નગરી Dhrangadhra અને ત્યાં આવેલું આ શક્તિધામ, ઇતિહાસ, સ્થાપત્ય અને અતૂટ શ્રદ્ધાનો સંગમ એટલે આ શક્તિ માતાજીનું મંદિર. જો તમે હજુ સુધી આ શક્તિયો કૂવો નથી જોયો તો આજે તમને કંઈક અદ્ભુત અનુભવ થશે. તો ચાલો શરૂ કરીએ આજના દિવસની વ્લોગની શરૂઆત.
નમસ્કાર મિત્રો, તમારું મારા આજના નવા એવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવી એવી મુસાફરીમાં નીકળી ગયા છીએ. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ધ્રાંગધ્રાની એકદમ નજીકમાં આવેલ શક્તિયા કુએ શક્તિમાના દર્શન કરવા માટે. તે જગ્યા ખૂબ જ પવિત્ર અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્ત્વની છે, સાથે સાથે ઇતિહાસથી ભરપૂર એવી જગ્યા છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ Dhrangadhra નજીક આવેલ શક્તિયા કુએ. મિત્રો, અત્યારે આપણે હતા નારીચાણા અને નારીચાણામાં હનુમાનજી દાદાના દર્શન કરી લીધા. અને મિત્રો, તમે હજી સુધી મારો એ વ્લોગ જોયો નથી નારીચાણા હનુમાનજી દાદાના દર્શનનો, તો એ વ્લોગ જોઈ લીજો. અને આપણે દર્શન કરીને અત્યારે નીકળી ગયા છીએ Dhrangadhra તરફ. અને જો આ રોડ ઉપરથી અત્યારે જઈએ છીએ આપણે શક્તિયા કુએ. જો તમે શક્તિયા કુએ આવવા માગતા હોય ને તો Dhrangadhra તરફથી પણ આવી શકો. અને આપણે નારીચાણે ત્યાં શોર્ટકટ રસ્તો પકડી લીધો છે અને અહીંથી આપણે શક્તિયા કુએ જઈશું અને કરીશું દર્શન. તો ચાલો મિત્રો, આજે સૌ સાથે મળીને કરીએ શક્તિમાના દર્શન અને એના ઇતિહાસ વિશે જાણીએ. તો પહોંચીએ શક્તિયા કુએ. તો મિત્રો, અત્યારે આપણે શક્તિયા કૂવાની એકદમ નજીકમાં પહોંચી ગયા છીએ. ધ્રાંગધ્રાથી આગળ આવતા જો આ રસ્તો છે ને, Dhrangadhra સુરેન્દ્રનગરનો રસ્તો છે અને આ છે ફાટક. આ ફાટક ટપીને આપણે આગળ જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ. તો મિત્રો, આપણે પહેલી ફાટક ટપીને આગળ આવ્યા એટલે બીજી ફાટક જો અહીંયા આવે છે અને આ ફાટકની બાજુમાં જ જો આ બોર્ડ છે શક્તિયા કૂવાનું અને અહીંયાથી કાચો રસ્તો જાય છે. તો ચાલો મિત્રો, હવે કાચા રસ્તેથી આગળ વધીએ અને પહોંચીએ શક્તિયા કૂવે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શક્તિયા કૂવાએ અને જો આ જે શક્તિયા કૂવાના પ્રવેશદ્વાર અને આ બાજુથી આપણે આવ્યા હતા કાચા રસ્તેથી અને આવી ગયો શક્તિયા કૂવો. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને કરી લઈએ દર્શન. જો આ શક્તિયા કૂવાની જગ્યા છે.
આ જગ્યા તો નાની છે પણ અહીંનો ઇતિહાસ ખૂબ જ જાણીતો અને પુરાણો એવો ઇતિહાસ છે. તો ચાલો મિત્રો, હવે સૌપ્રથમ શક્તિમાના દર્શન કરી લઈએ.
આ મંદિર જાદવ કુળના કુળદેવી શક્તિમાને સમર્પિત છે, તો આપ તેના દર્શન કરી લો સૌપ્રથમ. મિત્રો, આ છે એ પ્રસિદ્ધ શક્તિયો કૂવો અને આ કૂવા સાથે ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે શક્તિ માતાજી અદૃશ્ય થયા ત્યારે તેઓ આ કૂવા માર્ગે જ પાતાળમાં સમાઈ ગયા હતા. આ કૂવાનું સૌથી મોટું રહસ્ય એ છે કે ગમે તેવો ભયંકર દુષ્કાળ પડ્યો હોય પણ કૂવાનું પાણી ક્યારેય સુકાતું નથી. ભક્તો આ કૂવાના પાણીને અત્યંત પવિત્ર માને છે અને તેને ચરણામૃત તરીકે ગ્રહણ કરે છે. મંદિર અને કૂવાનું બાંધકામ Dhrangadhra ના પ્રખ્યાત પથ્થરોમાંથી થયેલું છે, જે હજારો વર્ષો પછી પણ અડીખમ ઊભું છે. અને આ કૂવામાં એવું પણ માનવામાં આવે છે કે સાક્ષાત શક્તિ માતાજી આ કૂવામાં બિરાજમાન છે. તેના આપ દર્શન કરી શકો છો અહીં આવો છો ત્યારે. આ જગ્યાએ દર વર્ષે ખાસ કરીને નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિમાં મોટો મેળો ભરાય છે. તે વખતે અનેક લોકો અહીં દર્શન માટે આવે છે. મિત્રો, આ એ જ પવિત્ર કૂવો છે જ્યાંથી ઝાલાવાડના રક્ષણહાર શક્તિ માતાજી પાતાળમાં પધાર્યા હતા. આજે પણ આ કૂવા પાસે ઊભા રહીને એક અદ્ભુત દિવ્ય ઉર્જાનો અનુભવ આપણને થાય છે. તેવું છે આ પવિત્ર એવું સ્થળ.
તો ચાલો મિત્રો, આજે આપણે Dhrangadhra એકદમ નજીક આવેલ શક્તિયો કૂવો જોઈ લીધો અને એની બાજુમાં બિરાજમાન શક્તિમાના પવિત્ર એવા દર્શન કરી લીધા. અને આજના દિવસને કંઈક આવી હતી અમારી મુસાફરી શક્તિયા કૂવાની. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. અને મિત્રો, તમે શક્તિયા કૂવા આવો છો તો તમને શક્તિયા કૂવાની એકદમ સામેની બાજુ ખૂબ જ જૂના જમાના થાકલા જોવા મળે છે. જો આ છે થાકલા. અને મિત્રો, આનું કંઈક મહત્ત્વ એવું છે કે રાજા રજવાડા વખતે વટે માર્ગો જતા હોય અને વજનવાળી વસ્તુ હોય, ભાર હોય તો અહીં ઉતારી દે. અને આની બાજુમાં પાણીની પણ વ્યવસ્થા હોય છે. જ્યાં શક્તિયો કૂવો છે ને તે ખૂબ જ જૂનો અને પુરાનો કૂવો છે.
અને કંઈક આવો થાકલાઓ રાખવાનું એવું કંઈક કારણ છે કે વટે માર્ગો આરામ કરી શકે અને કોઈ આવતું ન હોય ને તો છતાં પણ અહીં એનો વજન ઉતારી દે અને થોડીક વાર આરામ કરે, એવું કંઈક આનું મહત્ત્વ હોય છે.